નેશનલ હાઈવે અડતાલીસ ઉપર કરજણ, માંગલેજ, પોર અને લાકોદરા બ્રિજની સર્વે કામગીરી હાથ ધરાઈ. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કરજણ, માંગલેજ, પોર અને લાકોદરા ખાતે હાઈવે ઉપર અકસ્માતોના જોખમને લઈ બ્રિજ બનાવવા માટે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા હાલમાં કેન્દ્ર સરકારના પરિવહન મંત્રી નીતિન ગડકરીને આ બાબતે મુલાકાત લઈ અને રજૂઆત કરી હતી. ધારાસભ્ય દ્વારા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલા કરજણ, માંગલેજ, પોર અને લાકોદરા ખાતે હાઈવે ઉપર અકસ્માતના જોખમને લઈ બ્રિજની માંગ કરવામાં આવી હતી, જેને લઈ કેન્દ્ર સરકાર દ્વારા ત્વરિત હાઈવે ઓથોરિટીને આ જગ્યા ઉપર સર્વે કરવા માટેના સૂચનો કરવામાં આવતા હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા કરજણ ધારાસભ્યને સાથે લઈ હાઈવે ઉપર બ્લેક પોઈન્ટ કહેવાતી જગ્યાઓની મુલાકાત લઈ સર્વેની કામગીરી હાથ ધરી છે. આ જગ્યા ઉપર બ્રિજના નિર્માણથી અકસ્માત અટકશે અને નાગરિકોને અવરજવર કરવું સરળ થશે.